નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Aravalli જિલ્લા મોડાસાના વિસ્તારમાં વધારો થયો. રાજ્ય સરકારે નવું નોટિફિકેશન બહાર પાડ્યું અને મોડાસા તાલુકાના 6 ગામના કેટલાક વિસ્તારનો મોડાસા નગરપાલિકામાં સમાવેશ કર્યો. આ અંગે Urban Development and Urban Housing વિભાગ દ્વારા એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. આમાં મોડાસા તાલુકાની 3 ગ્રામ પંચાયત ખલીકપુર, સાયરા અને સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતનો સમાવેશ મોડાસા નગરપાલિકામાં કરાયો છે. મોડાસાનો હદ વિસ્તાર વધવાથી હવે વોર્ડની સંખ્યા 9થી વધીને 11 થઈ જશે, જેમાં કોર્પોરેટરની સંખ્યા 44 થશે. નોટિફિકેશન જાહેર થતાં જ હવે આ તમામ વિસ્તારો નગરપાલિકા હસ્તક આવી ગયા છે. આ વિસ્તારો ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં આવતા લોકોની સુવિધાઓમાં પણ વધારો થવાનું જણાવાયું છે. એટલું જ નહીં, હવે નવા જોડાયેલા ગ્રામ્ય વિસ્તારના લોકોનો વેરો પણ વધશે. મોડાસા નગરપાલિકાના વર્તમાન વિસ્તારમાં કેટલીય સમસ્યાઓ હોય છે. જોકે હવે હદ વિસ્તાર વધતા સમસ્યાઓ ઓછી થશે કે વધશે તે તો આગામી દિવસોમાં જ ખ્યાલ આવશે, પરંતુ હાલ વિસ્તાર અને વોર્ડ વધવાથી સત્તાધીશોમાં ઉત્સાહ છે. આગામી દિવસોમાં હજુ વોર્ડની રચનાઓ પણ થશે, ત્યારે કઈ રીતે સીમાંકન તૈયાર કરાશે તેના પર સૌની નજર રહેશે.
આજરોજ શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા મોડાસા નગરપાલિકાના એડજોઇન એરિયામાં આવેલ સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતના માંથી ગામડા સબલપુર, ગણેશપુર, બાજકોટ, પાલનપુર તથા ખલીકપુર ગ્રામ પંચાયત તથા સાયરાના અમુક સર્વે નંબરોનો સમાવેશ મોડાસા નગરપાલિકાની અંદર કરવામાં આવેલ છે, જેના કારણે આ તમામ વિસ્તાર નગરપાલિકામાં સમાવેશ થયેલો હોય તમામ આંતરમાળખાકીય સુવિધાઓમાં વધારો થશે તથા સમસ્ત ગ્રામજનોના જીવન ધોરણમાં સુધારો થશે.
કેટલા વોર્ડ થશે અત્યારે હાલમાં? કેટલા કેટલા વોર્ડ થશે?
અત્યારે હાલ નગરપાલિકાની અંદર 9 વોર્ડ અસ્તિત્વ ધરાવે છે. આગામી સીમાંકન દરમિયાન અંદાજિત અવર્ગની નગરપાલિકા હોય બીજા 2 વોર્ડ વધવાની શક્યતાઓ રહેલ છે.